મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ભારે વરસાદથી અસરગ્રસ્ત રાજ્યના અલગ અલગ સાત જિલ્લાના કલેકટર અને મ્યુનિસિપલ કમિશનર સાથે વીડિયો કોન્ફરન્સ કરીને રાહત તેમજ બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી, જેમાં અસરગ્રસ્ત જિલ્લાઓના નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવા તેમજ આવા આશ્રય સ્થાનોને આરોગ્ય તેમજ અન્ન પુરવઠાની વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે જરૂરી સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત હજી પણ અતિભારે વરસાદની આગાહીના પગલે સતર્કતા સાથે કાર્યરત રહેવા તંત્રને માર્ગદર્શન આપ્યું હતું. શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં આજે ફાયર સેફ્ટી અને એનઓસી અંગેનો રિપોર્ટ સબમિટ કરવાનો હતો, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા દસ દિવસનો સમય માગવામાં આવ્યો છે, જેથી હવે બે ઓગસ્ટ સુધી રિપોર્ટ સબમિટ કરવાનો સમય મળ્યો છે. ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા વધુ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ કરવામાં આવ્યો છે કે તમામ શાળાઓએ ત્રીસ દિવસમાં ફાયર એનઓસી મેળવવાની રહેશે. તેમાં પણ પાંચ ઓગસ્ટ સુધી ફાયર એનઓસી માટે અરજી કરવાની જરૂરિયાત હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે ઓઢવ વિસ્તારમાં અડાલી સર્કલ પાસેથી એક પિસ્તોલ અને બે કારતૂસ સાથે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા, જેમાં ટ્રાફિક નિયમનની કામગીરી દરમિયાન એક ગાડીને પોલીસે રોકી હતી, જેનું ચેકિંગ કરતા એક દેશી બનાવટની પિસ્તોલ અને બે કારતૂસ મળી આવ્યા હતા, જેને પગલે પોલીસે અંકિત શર્મા, જગદીશ સાલવી અને રાધેશ્યામ ભટ્ટ નામના આરોપીઓને ઝડપી લઈ પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.